હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દાળવડાની રેસીપી, જે નાનાથી મોટાને બધાને પસંદ હોય છે આ દાળવડા. તેના માટે મેં અહીંયા મગની ફોતરા વગરની મોગર દાળ લીધેલી છે 1.5 કપ. અને આ દાળને સરસ આપણે 4-5 પાણી બદલાવીને સરસ રીતે વોશ કરી લેવાની છે. અને ત્યાર પછી આપણે નવસેકું ગરમ પાણી એડ કરીને 2 કલાક માટે સરસ પલાળીને રાખી દેવાની છે. 2 કલાક પછી તમે અહીંયા જોઈ શકો છો કે આપણી આ દાળ
સરસ પલળી ગઈ છે. ત્યાર પછી આપણે બધું પાણી કાઢીને દાળને આપણે એક ચાયણીમાં કાઢી લેવાની છે. ત્યાર પછી આપણે એને મિક્સર જારમાં એડ કરવાની છે અને 1થી 2 ટેબલ સ્પૂન આમાં મેં પાણી એડ કરીને આ રીતે મેં જાડી થીક પેસ્ટ થાય તે રીતે આપણે એને દરદરું દળી લેવાનું છે, એકદમ પીસી લેવાનું નથી. અને ત્યાર પછી મેં આદુ, મરચાં, લસણની પેસ્ટ કરેલી
છે. ત્યાર પછી મેં આમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરેલું છે અને હિંગ એડ કરેલી છે થોડી, અને આખું જીરું લીધેલું છે અને લીલા ધાણા મેં એડ કરેલા છે. હવે આ બધી વસ્તુને આપણે એક જ ડાયરેક્શનમાં આપણે ફેટવાનું છે. જેમ ફેટશું એમ સરસ આપણા દાળવડા અંદરથી પોચા થશે. આ રીતે એક જ ડાયરેક્શનમાં આપણે મેં અહીંયા 2 મિનિટ માટે સતત ફેટેલું છે, એટલે આપણું આ ખીરું થોડું ફૂલી જશે અને આપણે આવું થીક જાડું જ ખીરું રાખવાનું છે બેટરને. અને ત્યાર પછી મેં અહીંયા એક કઢાઈમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે અને તેલ ગરમ આપણું હવે થવાય એવું છે. તમે જોઈ શકો છો, આ રીતે આપણે એની અંદર વડા બધા ઉતારી લેવાના છે સરસ રીતે. અને આ રીતે આપણે વડા ઉતારી બધા અને આપણે એને મીડિયમ ગેસ કરવાનો છે. આ મીડિયમ ગેસ ઉપર આપણે સરસ ગોલ્ડન બ્રાઉન થાય તે રીતે આપણે આને ફ્રાય કરી લેવાના છે. આપણા વડાને એક બાજુ ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે એને ઝારાની મદદથી ફેરવી લેવાના છે અને બીજી બાજુ આપણે ગોલ્ડન બ્રાઉન સરસ કરી લેવાના છે. અને આ રીતે બધી બાજુ ગોલ્ડન બ્રાઉન સરસ થવા આવે એટલે આપણા દાળવડા બનીને અહીંયા રેડી થઈ જાય છે. તો આપણે એક ઝારાની મદદથી આપણે આ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આ આપણા દાળવડા તો આપણે એને નીકાળી લઈશું ઝારામાં અને આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને દાળવડાને કૂક કરવાના છે, તેલમાં ફ્રાય કરવાના છે. ત્યાર પછી આપણે પાછા બીજા દાળવડાને આ રીતે જ મૂકશું, આમાં તેલમાં ઉતારી લેવાના છે. અને ત્યાર પછી આ દાળવડા આપણે બધા તેલમાં ફ્રાય થવા દેવાના છે. જે રીતે પહેલાં આપણે ગોલ્ડન બ્રાઉન થવા દઈએ તે રીતે મીડિયમ ગેસ ઉપર આપણે આને ફ્રાય કરવાના છે. આ જ રીતે આપણે બધા દાળવડાને મીડિયમ ગેસ ઉપર ફ્રાય કરી લેવાના છે ફ્રેન્ડ્સ. અને આ દાળવડા આપણા ત્યાર પછી બનીને રેડી છે. આ દાળવડા સારા લાગે તો મારી ચેનલને ઝડપથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.